तेरो जन्म सफल कर ले प्यारे।
जेहि सुमिरन से पाप गठरिया,
जय सुमिरन से पाप गठरिया।
ये बोझ छोड़ कर चल प्यारे, गुरु राम गुरु राम रट प्यारे।
गुरु राम गुरु राम रट प्यारे।
जन्म सफल कर ले प्यारे,
तेरो जन्म सफल कर ले प्यारे।
एक तेरा आधार राम दे, कर दो बेड़ा पार।
एक तेरा आधार राम दे, कर दो बेड़ा पार।
राम दे कर दो बेड़ा पार।
राम दे कर दो बेड़ा पार।
ओ मेरी नाव पड़ी मझधार राम दे, कर दो बेड़ा पार।
मेरी नाव पड़ी मझधार राम दे, कर दो बेड़ा पार।
हिंदवा कर दो बेड़ा पार।
हिंदवा कर दो बेड़ा पार।
राम शाह कर दो बेड़ा पार।
राम शाह कर दो बेड़ा पार।
राम दे कर दो बेड़ा पार।
राम दे कर दो बेड़ा पार।
एक तेरा आधार राम दे, कर दो बेड़ा पार।
एक तेरा आधार राम दे, कर दो बेड़ा पार।
राम दे कर दो बेड़ा पार।
राम दे कर दो बेड़ा पार।
आया तुम्हारे द्वार राम दे, कर दो बेड़ा पार।
आया द्वार रामदेव कर दो बेड़ा पार।
રામદેવ કર દો બેડા પાર,
रामदेव कर दो बेड़ा पार।
રામદેવ કર દો બેડા પાર.
रामदेव कर दो बेड़ा पार।
ધર્મસભામાં પધારેલા દરેક નવમીની ધર્મસભાના સત્સંગીઓ, આશા રાખું છું કે ધર્મસભામાં રહેણીના માર્ગ ઉપર જે નિયમ લઈને આપ સૌ પ્રવાસ કરી રહ્યા છો, પ્રયાસ કરી રહ્યા છો, એ નિયમમાં થોડી વધારે જાગૃતિ આવે. આજે રામમઢીને દ્વારે મારા અંદાજ પ્રમાણે દર નવમીના મહાસતી અનસુયા મહિલા મંડળના બહેનો સવારથી રામમઢીની રસોઈ ઘરની કે ઇત્યાદિ જે કંઈ સેવાઓ હોય તે કરવા આવે છે. આજે મેં એમને ખબર નહીં અનાયાસે એક એવી યાદી કરી, બહેનો, તમારા ભગવાન મતલબ તમારા પતિ જે પુરુષાર્થ કરતા હોય, જે ધંધો વ્યવસાય નોકરી જેમાં હોય તેમાં એને એ ધંધામાં એ નોકરીમાં વધારે વળતર મળે, એ નોકરી કરે એનો થાક એને ઓછો લાગે, એ ધંધો કરે એમાં એની પ્રગતિ વધારે થાય, જે ક્ષેત્રમાં હોય એમાં એને સારા સજ્જન મિત્રો મળે, આવું કરવું હોય તો આપણે શું કરવું જોઈએ? તમારા પતિ, તમારા સ્વામી, તમારા ભગવાન, એનો પગાર હોય કે મહિને કામ કરતા હોય, આ હું તમને યાદ કરાવું છે, કોઈ વ્યવહારુ વ્યવહારુ વાત નથી. ધર્મસભાની અંદર બેસીને બોલું છું, એ વાત પણ એક મહત્વનું અંગ છે. તમારે એ વાત પર ધ્યાન દેવું જોઈએ. મારી વાત તમને ધ્યાનમાં લેવી જોઈએ. હું શું કહેવા માંગુ છું? તમારા સ્વામી, તમારા પતિ, તમારા ભગવાન, હું તમને કિયા કરું કે એ તમારા ભગવાન છે, એ ભગવાન છે, તો એ જે પુરુષાર્થ કરતા હોય એમાં એને વધુ વળતર મળે, એના પુરુષાર્થમાં એને થાક ન લાગે, એને સારા સજ્જન મિત્રો મળે, ઘરે આવે તો એ હસતા હસતા આવે. આવું બધું તમારા તરફથી એને શું એવું તમે કરી શકો કે મેં આટલા એના ગુણ કીધા, એ ગુણો એનામાં ખીલી ઉઠે. એને જે કંઈ પગાર કે વળતર કમાણી મળે છે મહિનાની, એમાં પણ વધારો થાય, એની આવેલી કમાણીમાંથી ખોટા ખર્ચા ન થાય, એને સારા મિત્રો મળે, ઘરે હસતા હસતા આવે. આ માટે તમારે શું કરવું જોઈએ? આવી એક ચર્ચા અમારા સાધુ સમાજના પ્રમુખ અમારા શામળદાસ બાપુ અને એમના ભંડારી સરસ્વતીમાં બેઠા હતા. એ વખતે મેં આ બહેનોની સાથે ચર્ચા કરી કે તમારે શું કરવું જોઈએ, પેલું કામ શું કરવું જોઈએ. એટલે બધાને જાણવાની તાલાવેલી થઈ કે આવું કામ અથવા તો આવો પ્રશ્ન તો પહેલી વખત ચર્ચા થઈ છે કે અમારે શું કરવું. બહેનોએ ખાસ કરવા જેવું, ખાસ ધ્યાનમાં લઈ ઉમંગથી આ કરવા જેવું કાર્ય છે. તમારું ભલું ઈચ્છો છો એમ નહીં, તમારી પછીની પેઢીઓ પણ એ જ રસ્તે ચાલતી થઈ જશે. સાંભળો છો? હા, ભગવાન રામમઢીમાં હોત તો તો હું કે કોકને કે આને બધાને એક એક વાટકો ચા પાઈ દ્યો. બધા એના જો તો કેવા મોઢા થાકી ગયેલા. હા, જેટલા દિવસ KATHA હાલશે એટલા દિવસ ધર્મસભા રોજ રાતે થવાની છે. આવી જ રીતે KATHA થવાની. એમાં રામદેવજીના ચરિત્રના પ્રસંગો આવશે, પણ અતિ મહત્વની વાત તો આપણી જ આવશે કે તમે કોઈને ગુરુ માનતા હો તો એ ગુરુ તરફ તમારે કઈ રીતે વર્તન કરવું જોઈએ કે એ ગુરુ પાસેથી તમને ન જાણતા હોય એવી બધી બાબતો જાણવા મળે. એ ગુરુ પાસેથી એ ગુરુએ જે પ્રાપ્ત કર્યું છે એના ગુરુ પાસેથી એવું તમને પ્રાપ્ત થાય. તમારો થાક હાલ્યો જાય, તમારો નારાજ થઈ ગયેલા હો આવો કંટાળો વયો જાય. તમારા બેઉના જીવનમાં પ્રસન્નતા અથવા તો ગુરુના શિષ્ય તમે હો, ભલે પતિ પત્ની ન હો તો ગુરુ શિષ્ય હો, તમારા જીવનમાં કાયમ રાજીપો સચવાય રહે એટલા માટે તમારે શું કરવું જોઈએ? તમે કોઈએ મને પૂછ્યું તો નથી ક્યારેય? એક બેને મને પૂછ્યું હતું, થોડા સમય પહેલાં પૂછ્યું હતું, એની પહેલાં થોડા સમય પહેલાં પૂછ્યું હતું. એ બેનને જિજ્ઞાસા એવી જાણવાની હતી કે જલ્દી બાપુજી કયો ને કે શું કરવાનું છે, આમને આમ સમય હાલ્યો જશે તો અમારાથી કાંઈ થશે નહીં, અને આ સંસારીઓની વચ્ચે સમય કેમ જાય છે એ ખબર કાંઈ પડતી ખબર પડતી નથી, સમય કેમ ચાલ્યો જાય. હું તમને કોઈને વૈરાગી કે તમારા કપડાં બદલીને સંસારમાં એવા તમને ભગવા કે એવું કંઈ એવી બાબતો ચર્ચા કરતો નથી, પણ તમને કોઈ એમ ન કહે કે રામમઢીમાં જતા હતા ને ત્યાંથી શું મળ્યું? અરે ત્યાંથી તમને એવું મળે કે તમને એ મળેલું તમે પાછા પીરસો પીરસો ને તો બીજા કેટલાય નહીં પાછું એનું જીવન, એના રસ્તા, એના દરવાજા બધા ખુલ્લા થઈ જાય. એવું કબીર સાહેબે એક વખત એક ભજનમાં કીધું છે. કબીર સાહેબે, એ મારા સદગુરુ આંગણ રૂખડી, એ મારા સદગુરુ આંગણ રૂખડી, એ મારા સદગુરુ
આંગણ
લીજો રે સબ કોઈ,
લીજો રે સબ કો.
અવગુણ ઉપર ગુણ કરે ભાઈ,
અવગુણ ઉપર ગુણ કરે મારા,
અવગુણ ઉપર ગુણ કરે ભાઈ,
અવગુણ ઉપર ગુણ કરે મારા, સભી પાપ જડ જાય. ગુરુ
એ મારા સભી પાપ જળ જાય, ગુરુ મને જ્ઞાન દઈ ગયા. એ મારા સદગુરુ બન્યા બેદિયા,
એ મારા સદગુરુ બનિયા બેદિયા,
નાડી રે પકડી હા,
મારી નાડી રે પકડી હા,
મારી નાડી રે પકડી હા,
મારી નાડી રે પકડી હા,
ઉન નાડી મેં લહેર ઉપજે,
ઉન નાડી મેં લહેર ઉપજે.
હિયો હિલો રાખાય, ગુરુ માને જ્ઞાન દઈ ગયા. આ એ મારા તન બીચ દિયો લિખાય, સુમિરન ચેતન કર ગયા. આ એ મારા તન બીચ દિયો લિખાય. અને સુતેલું મન જ્યાં ત્યાં રખડતું હતું, જેને તેને યાદ કરતું હતું ને જેની તેની હારે ધક્કાધક્કીમાં અટવાતું હતું, એ મન રોડે ચડી ગયું. સુતેલું મન, રખડતું મન, ભટકતું મન એ રોડે ચડ્યું. એ મારા તન બીચ દિયો લિખાય, સુમિરન ચેતન. આહા, સુમરીન ચેતન, સમરણને ચેતન, સમરણને જાગૃત કરી ગયા. એવો મોકો તમને આ છ દિવસમાં મળ્યો. તમારા સમરણને જાગૃત કરવું હોય, કાંઈ પણ પ્રયત્ન વગર એ હાલતું જ રહે, હાલતું જ રહે, હાલતું જ. એ મારા સદગુરુ સોના સોળવલા,
મારા સદગુરુ સોના સોળવલા,
એ મારા સદગુરુ સોના સોવલા,
મારા સદગુરુ સોના સોળવલા,
એમાં રથી ન લાગે કા,
મારથી ન લાગે કાટ,
એમાં રતી ન લાગે કા,
મારથી ન લાગે
સદગુરુ ભાલા રોપિયા, મારા
મારા ધન ગુરુ ભાલા રોપિયા,
મારા ધન ગુરુ ભાલા રોપિયા,
મારા ધન ગુરુ ભાલા રોપિયા,
મને લાગ્યા કલેજામાં, ગુરુ મને ઘાયલ કર ગયા. એ મને લાગ્યા કલેજામાં, ગુરુ મને ઘાયલ કર ગયા.
કલેજામાં ગુરુ મને ઘાયલ કર ગયા.
એ મારા તન બીચ દિયો લિખાય, સુમિરન ચેતન કર ગયા. એ મારા તન
એ મારા તન બીચ દિયો લિખાય, સુમિરન ચેતન કર ગયા.
એ મારા ધન ગુરુ બન્યા બેદિયા,
મારા ધન ગુરુ બનિયા બેદિયા,
એ મારા સદગુરુ બન્યા બેદિયા,
મારા સદગુરુ બનિયા બેદિયા,
મારી નાડી રે પકડી હા,
મારી નાડી રે પકડી હા,
ઉન નાડી મેં લહેર ઉપજે,
ઉન નાડી મેં લહેર ઉપજે,
ઉન નાડી મેં લહેર ઉપજે, હિયો હિલોરા ખાય, ગુરુ મને જ્ઞાન દઈ ગયા. એ મારો હિયો હિલોરા ખાય,
યો હિલો રાખાય, ગુરુ મને જ્ઞાન દઈ ગયા.
એ મારા તન બીચ દિયો લિખાય, સુમિરન ચેતન કર ગયા. આ પછી મારા અરે ત્રીજી પંક્તિમાં ભાવરૂપ ગુરુ આપે શું? ભાવરૂપ ગુરુ લે ઘણો. ભાવ જેવડો આપો એવડો જ ભાવ. એ ભાવરૂપ ગુરુ લે ઘણો,
એ ભાવ રૂપ ગુરુ લે ગણો,
ખેલી રહ્યો છે ચોક,
ખેલી રહ્યો ચોકે,
એ મારી આનંદ સભા મેં બાટજો,
આનંદ સભા में બાટજો,
મારી સંત સભા મેં બાટજો,
મારી સંત સભા में બાટજો.
મારા બાટ્યા ઘણેરા હોય, ગુરુ મને જ્ઞાન દઈ ગયા. મારા તન બીચ દિયો લિખાય, સુમિરન ચેતન કર ગયા.
દિયો લિખાય સુમિરન ચેતન કર ગયા.
મતલબ કહેવાનો ભાવ, મારે ત્રીજી પંક્તિ કેવી હતી આપને કે સદગુરુ પાસેથી જે મળે છે તે એવા પ્રકારનું મળે છે, એ આપણને એ પોતાના કરે છે. અને પાછું પોતાના કરવા પાછળ ઊંડે ઊંડે જઈને આપણે તપાસ કરીએ ને ઊંડે ઊંડે, ત્યારે આપણને ખ્યાલ આવે ઊંડે ઊંડે કે નિષ્કામ અને નિર્વિકાર, એનામાં કોઈ વિકાર હોતો નથી, એનામાં કોઈ કામના હોતી નથી. એ તો અનેક જન્મની વાસનાઓમાં ગોથા ખાતા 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 ગોથા ખાતા આપણે એમ જીવ ભાવમાં પકડી લઈએ છીએ. જેમ પડેલું દોરડું અંધારે સરપ લાગ્યું, એમ તમને ખ્યાલ હોય તો એક પ્રસંગ એવો પરમ પૂજ્ય હરિદાસજી મહારાજ પાસેથી સાંભળ્યો. મારા ખ્યાલથી નામદેવજીનો કે કોઈનો પ્રસંગ હતો કે તુકા બાપા હોય કે એકનાથજીનો પ્રસંગ, એકનાથજીનો હોય તો એ ખ્યાલ નથી, કેવલબેનને ખ્યાલ નથી. કૂતરું રોટલો ઉપાડીને ભાગ્યો. આ સંત અંદર ઘી લેવા ગયા હતા, પછી એની પાછળ ઘીનું ઓલું હાથમાં લઈને એ દોડ્યા કે ઉભા રહ્યો ભગવાન, ઉભા રહ્યો, એ ઘી ચોપડતા જાઓ, લુખું તમને નહીં ભાવે, લુખું તમને નહીં ભાવે. એવી રીતે એક પ્રસંગ હરિબોલ સ્વામીએ કીધો હતો.
કે સ્ત્રી શું કરી શકે? એટલે પેલા મહાત્મા ભાગ્યા છે, એની પાછળ આ કંઈક હથિયાર કે લઈને ભાગ્યા છે દોડતા દોડતા. એ ઉભા રહ્યો, ઉભા રહ્યો મહારાજ, ઉભા રહ્યો, લેતા જાઓ, લેતા જાઓ, લેતા જાઓ. એમ ક્યારેક આપણને એવું લાગે, એવું લાગે કે મને મારશે, મને મારશે, મને મારશે, એમ કરીને આપણે ભાગીએ. એમ આપણે કાળથી ડરતા ડરતા ભાગીએ છીએ, કાળથી ડરતા ડરતા ભાગીએ. પણ સદગુરુની પાસે એક ઔષધિ એવી છે કે કાળ એને ખાતો, જાહેરમાં એના પુરાવા છે કે કાળ એને ખાતો નથી, મતલબ કાળ એને કાંઈ કરી શકતો નથી. સારો કે નરસો સમય ગમે તે આવે, પણ એ સમય એને એમાંથી ડગાવી શકતો નથી. કાળ એને ન ખાય. શરીરની આજે પાંચ તત્વોની આ કળા છે, એ કળા પણ અવધિ ઉપર આપેલી કળા છે. છતાં એ સંત અને સદગુરુના સંગથી એ કળામાંય તમે એને ન કળી શકાય એવી ગતિમાં જઈ શકો છો.